વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાતા સ્થાયી અધ્યક્ષ તેમજ દંડકે વિશ્વામિત્રી નદીની કાલાઘોડા ખાતે મુલાકાત લીધી હતી. VADODARA શહેર અને જિલ્લામાં બુધવારે અનધારા તેર ઇંચ જેટલો વરસાદ વરસતા સંસ્કારી નગરીમાં પાણી જ પાણી થઈ ગયું હતું. આખું શહેર બોટમાં ફેરવાઈ જતા એનડીઆરએફની ટીમ બોટ લઈને શહેરમાં રેસ્ક્યુ માટે ફરતી જોવા મળી હતી. વિશ્વામિત્રી નદીમાં ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે. ભારે વરસાદને લીધે વિશ્વામિત્રી નદીએ આ સપાટી વટાવી દીધી છે. સમાચાર લખતા હતા તે દરમિયાન વિશ્વામિત્રી નદી સત્યાવીસ ફૂટે વહી રહી છે, જેના સ્તરમાં ફેરફાર થઈ રહ્યો છે. શહેરના ઘણા વિસ્તારોમાં ગૂંઠણસમા પાણી, વરસાદી પાણી ભરાયા છે. શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આજવા સરોવરનું લેવલ પણ બસો અગિયાર ફૂટ મેન્ટેન કરવાનું હોવાથી વધારાનું પાણી વિશ્વામિત્રીમાં આવી રહ્યું છે, જેને લઈને તંત્ર એલર્ટ બન્યું છે. VADODARA મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ દંડક શૈલેષ પાટીલ દ્વારા કાલાઘોડા સ્થિત વિશ્વામિત્રી નદી ખાતે મુલાકાત લીધી હતી. ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આ સમયે પ્રી મોન્સૂન કામગીરીને લઈને પોતાની પીઠ સ્વયં જ થાબડી હતી. જોકે વાસ્તવિક ધરાતલ પર પાલિકા તંત્ર સામે લોકોમાં આક્રોશ દેખાઈ રહ્યો છે. દંડક શૈલેષ પાટીલ દ્વારા કામ વગર લોકોને ઘરોમાંથી બહાર ન નીકળવાની અપીલ કરી હતી. હાલમાં ગાડી લઈને જળસ્તર જોવા નીકળેલા પાલિકાના અધિકારીઓ ચોમાસા પૂર્વે દોડ્યા હોય, યોગ્ય કામગીરી કરી હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેવી લોકોમાં ચર્ચા છે.
VADODARA શહેરમાં ગઈકાલથી વરસાદ શાંતિ બંધ થઈ ગયો છે, એટલે VADODARA શહેર માટે એક ચિંતા મુક્ત થઈ ગયું છે. આજે વિશ્વામિત્રીમાં આપણે પાણી જોઈ રહ્યા છે. આજવાથી પાણી જે છૂટ્યું છે એના લીધે આ સ્તર પાણીનો વધી રહ્યો છે, પણ આને આ સ્થિતિ રહેશે તો પાણી વિશ્વામિત્રીમાંથી બી લેવલ ઓછું થઈ જશે. પણ હું તમારા માધ્યમથી વડોદરાવાસીઓને એક મેસેજ આપવા માગું છું કે કામ વગર અત્યારે પાણી જોવા માટે વિશ્વામિત્રી ભરાય છે એ ના નીકળે, ટ્રાફિકની સમસ્યા થાય છે, તંત્રને કામ કરવામાં તકલીફ પડે, પોલીસની કામગીરીમાં તકલીફ પડે અને ખોટા ટ્રાફિક થાય છે. એટલે કામ વગર VADODARA શહેરમાં પબ્લિકને ના નીકળે તો સારા મેસેજ જાય.
આજવાનું લેવલ બસો બાર ફૂટની આસપાસ છે. વિશ્વામિત્રીનું લેવલ સત્યાવીસથી અઠ્યાવીસ ફૂટની આસપાસ, સત્યાવીસ પોઈન્ટ પચાસથી અઠ્યાવીસ ફૂટની આસપાસ રહી રહ્યું છે. આજવાનું બસો અગિયાર ફૂટનું લેવલ એચીવ થયા બાદ જે વધારાનું પાણી છે એને દરવાજા ખોલી અને દરવાજાની ઉપરથી ઓવરફ્લો કરવામાં આવતું છે. દરવાજા બસો અગિયાર ફૂટે સેટ કરેલા છે, એટલે જેટલું પાણી બસો અગિયાર ફૂટ કરતાં વધુ છે એ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. વિશ્વામિત્રીની સપાટી અત્યારે સત્યાવીસથી અઠ્યાવીસની વચ્ચે હોવર થઈ રહી છે. સેફ સ્ટેજ છે. અત્યારે કોઈ લો લાઇંગ એરિયામાં ફ્લડિંગની સિચ્યુએશન નથી. વિશ્વામિત્રી નદી ઓવરફ્લો થવાની સિચ્યુએશન નથી. વડોદરાની તમામ કાંસો, ખાસ કરીને રૂપારેલ કાંસ, મસિયા કાંસ અને ભૂખી કાસમાં પાણીનો ફ્લો ઘણો સારો છે. વિશ્વામિત્રી નદીમાં પાણી લેવાઈ રહ્યું છે અને તમામ એરિયા જે પ્રી મોન્સૂનની કામગીરીમાં વરસાદી કાસ અને ગટરની જે સાફ સફાઈ થઈ હતી, ગઈકાલે ચૌદ ઇંચ વરસાદમાં જે રસ્તાઓ જાહેર માર્ગો પર પાણી ભરાયા હતા, વરસાદનો વિરામ લાદ બાદ કલાક દોઢ કલાકમાં તમામ જગ્યાએથી પાણી ઉતરી ગયા છે. જે લો લાઇંગ એરિયા છે એમાં હજુ પણ વોટર લોગિંગ છે. ખાસ કરીને ખોડિયારનગર વોર્ડ નંબર ચાર, પાંચ, છના એરિયા અને વોર્ડ નંબર પંદર ને સોળના એરિયામાં પાણી દેખાઈ રહ્યું છે. લગભગ દોઢસોથી બસો જેટલી સોસાયટીમાં પાણી છે. આ મોટાભાગનો એરિયા રૂપારેલ કાસનો કેચમેન્ટ એરિયા છે. રૂપારેલ કાસનો ફ્લો ઘણો સારો ચાલુ થઈ ગયો છે. ગઈકાલે ચોમેર વરસાદ હોવાના લીધે જાંબુઆ નદી પણ ફૂલ હતી અને રૂપારેલ કાસમાંથી પાણી ઓછી સ્પીડથી જતું હતું. આજ સવારે ખૂબ સારી સ્પીડથી પાણી ડ્રેન થઈ રહ્યું છે અને આશા રાખીએ કે સાંજે સાત આઠ વાગ્યા સુધીમાં આ તમામ જાહેર માર્ગો પરના પાણી પણ ઓસરી જશે. ગઈકાલે મલ્ટિપલ ઇલેક્ટ્રિક ફેલિયરના પણ બનાવો બન્યા છે, જેના લીધે એપીએસ, એમપીએસ અને એસટીપીને પણ બંધ રાખવાની ફરજ પડી હતી, જેના લીધે ગટરના જે પાણી જે સ્પીડથી જવા જોઈએ એ પણ ઓછા થયા હતા. કુદરતી આફતમાં મલ્ટીફેક્ટોરિયલ કારણ હોય, લો લાઇંગ એરિયા હોય, વરસાદનો આવક વધારે હોય, જાવક ઓછી હોય, કાસો પૂરતા પ્રમાણમાં પાણી ડ્રેન ન કરતી હોય, વિશ્વામિત્રી નદી ફૂલ ચાલતી હોય, આજુબાજુના કેચમેન્ટ એરિયામાં પાણીનો વરસાદ થતો હોય, એટલે ચારે બાજુથી એટેક હતો. વરસાદ બંધ થયો છે. ધીરે ધીરે પરિસ્થિતિ થાળે પડી રહી છે. અત્યારની પરિસ્થિતિમાં પૂરનું કોઈ સંકટ નથી, પરંતુ ફરી વરસાદ ન પડે એ બાબત માટે તંત્ર ચિંતાતુર છે. આજવાનું પાણી ધીરે ધીરે છોડાઈ રહ્યું છે. વિશ્વામિત્રી સેફ લેવલે વહી રહી છે અને સત્યાવીસ અઠ્યાવીસ ફૂટથી ઉપર લેવલ ન વધે એની કાળજી રાખવામાં આવી રહી છે.
વિપક્ષ અને.